સુરતના કાપોદ્રા વિસ્તારમાં નશેડી દ્વારા 17 વર્ષના યુવકની હત્યા કરવાના મામલે પોલીસે આરોપીને ઝડપીને રીકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું. સુરતના કાપોદ્રા વિસ્તારમાં પ્રભુ રવિરામ શેટ્ટી નામના આરોપીએ 17 વર્ષના પરેશ અરવિંદભાઈ વાઘેલા નામના યુવકની ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી હતી. આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીએ 17 વર્ષના પરેશ પાસે દારૂ પીવા માટે 20 રૂપિયા માગ્યા હતા. પરેશ પાસે માત્ર 10 રૂપિયા હોવાથી અને તે પણ રિક્ષા ભાડાના હોવાથી તેણે રૂપિયા આપવાનો ઇનકાર કર્યો. તેમાં ઉશ્કેરાયેલા આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીએ પરેશને શરીરે ચપ્પુના ઘા ઝીંકી દેતા તેનું હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઉપરાંત આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીએ રિક્ષા ચાલક ધીરેન્દ્રકુમાર શ્રીલાલજી યાદવને પણ ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા, જેને પણ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. 17 વર્ષના સગીરની હત્યાને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને પરિવાર તેમજ સમાજના લોકો ન્યાયની માંગ સાથે પોલીસ મથકે પહોંચ્યા હતા. આ ઘટનામાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. આજે પોલીસે આરોપીને સાથે રાખીને બનાવવાળી જગ્યા પર લઈ જઈને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું. કાપોદ્રા પીઆઈ MB અવસુરાએ જણાવ્યું હતું કે આરોપીએ 17 વર્ષના બાળકની હત્યા કરી છે. તે અનુસંધાને કઈ રીતે બનાવ બન્યો હતો તથા આરોપીએ કઈ રીતે માર્યું હતું એ બાબતે રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. આરોપીએ અન્ય આરોપી પાસેથી ચપ્પુ લીધું હતું અને ત્યારબાદ ગલીમાં તેનો બાળક સાથે ઝઘડો થયો હતો, જેમાં બાળકની નિર્મમ હત્યા કરવામાં આવી હતી તે જગ્યા દેખાડવામાં આવી હતી. આ ઉપરાંત રિક્ષાવાળા સાથે પણ બબાલ કરવામાં આવી હતી, તે જગ્યા દેખાડવા બાબતે રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે.
અત્યારે જે આરોપીએ જે આ 17 વર્ષના નાના બાળકની હત્યા કરી છે એ અનુસંધાને કઈ રીતના બનાવ બનેલો, આરોપીએ કઈ રીતના મારેલો એ બાબતેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ. એ આરોપીએ જે અન્ય આરોપી પાસેથી ચપ્પુ લીધું હતું, ત્યારબાદ એ આ ગલીમાં એ બાળક સાથે એને ઝઘડો થયેલો, એ અનુસંધાને એને નિર્મમ હત્યા કરવામાં આવેલી, એ જગ્યા દેખાડવામાં આવી અને જે રિક્ષાવાળા સાથે પણ બબાલ કરવામાં આવી એની જગ્યા દેખાડવા માટેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.